નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નવા એસટી ડેપોની સામે આવેલ ખત્રી મહારાજના મંદિરે લાભ પાંચમના અન્નકૂટ યોજાયા. સાંજે ભવ્ય મહાઆરતી સાથે દર્શનનો ભક્તોએ લાભ લીધો. ખત્રી મહારાજનું મંદિર, જ્યાં વર્ષોની પરંપરા મુજબ અન્નકૂટનું આયોજન થયું હતું, જ્યાં વિવિધ જાતની વાનગીના અન્નકૂટ ખત્રી મહારાજના મંદિરે ધરાવવામાં આવ્યા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરાના સામાજિક કાર્યકર મારુતિ સિરામિક્સવાળા હિતેશ પટેલ તથા પાલિકાના પૂર્વ પ્રમુખ પરેશ ગાંધી સહિત અગ્રણીઓ અને ખત્રી મહારાજ મંદિરના ટ્રસ્ટીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એ ભવ્ય એકસો આઠ દીવડાની મહાઆરતી પણ કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકોએ આરતીનો લાભ લીધો.
સૌને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન સાથે આજે લાભ પાંચમનો પવિત્ર દિવસ છે. લાભ પાંચમને ખૂબ જ શુભ માન શુભ માનવામાં આવે છે કે જ્યારે સૌ કોઈ પોતાનો કામ ધંધો, વ્યવસાય આજના દિવસથી શરૂ કરે છે અને આજના લાભ પાંચમના દિવસે ધર્મનગરી પાદરામાં વિવિધ મંદિરોમાં અન્નકૂટ કરવામાં આવ્યો છે, જેમાં સૌ પાદરાવાસીઓએ ખૂબ જ ભાવપૂર્વક, ખૂબ જ આસ્થાપૂર્વક ભગવાનના અને અન્નકૂટના દર્શન કર્યા છે. તેના ભાગરૂપે આજ રોજ ખત્રી મહારાજના મંદિરે ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો છે, જેમાં સૌ કોઈએ દર્શન કરીને ભગવાનના આશીર્વાદ લીધા છે.